શ્રવણ સુજસુ સુનિ આયઉ પ્રભુ ભંજન ભવ વીર, ત્રાહિ ત્રાહિ આરતી હરન સરન સુખદ રઘુબીર. ત્રાહિ ત્રાહિ આરતી હરન સરન સુખદ રઘુબીર. તન મન ધન શ્રીજીના ચરણોમાં,
તન મન ધન શ્રીજીના ચરણોમાં.
મને વાલું લાગે, મને પ્યારું લાગે શ્રીજી તારું નામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, મારું તન મન ધન શ્રીજીના ચરણોમાં.
ભૂલી છોડી દીધા, ભૂલી છોડી દીધા સઘળા કામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, મારું તન મન ધન શ્રીજીના ચરણોમાં.
મન મંદિરીએ તુલસીની માળા, ભવ બંધનના તોડશે તાળા.
મન મંદિરીએ તુલસીની માળા, ભવ બંધનના તોડશે તાળા.
મારું ઘર બને મારું ઘર બને રૂડું વ્રજ ધામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, મારું તન મન ધન શ્રીજીના ચરણોમાં.
આઠે પ્રહર બની રહું તારી દાસી, ચરણોમાં તારા મથુરા ને કાશી.
આઠે પ્રહર બની રહું તારી દાસી, ચરણોમાં તારા મથુરા ને કાશી.
માગો એક પૂરો માગો એક પૂરો હૈયા કેરી હામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, મારું તન મન ધન શ્રીજીના ચરણોમાં.
મને પ્યારું લાગે, મને વાલું લાગે, મારું લાગે, મને વાલું લાગે શ્રીજી તારું નામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, મારું તન મન ધન શ્રીજીના ચરણોમાં.
શ્રીનાથજી
શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજી.
તન મન ધન શ્રીજીના ચરણોમાં.
આ જીવનની અંદરથી જ્યારે આપણે વિદાય લઈએ છીએ ને, ત્યારે એટલું જ કહેવાતું હોય કે મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતું નથી. મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતું નથી. કહે છે કે સાથે મરી જશું, પણ સાથે કોઈ મરતું નથી. દેહને બળતો જોઈ આગમાં કોઈ પડતું નથી. અરે આગને તો શું, પછી એની રાખને પણ કોઈ અડતું નથી. ગમે એટલો પ્રેમ હોય આ જીવનની અંદર, આવ્યા પણ એકલા છીએ અને જવાનું પણ એકલા જ છે.
માત્ર અને માત્ર સ્મરણ જે હોય છે યાદ અને સાથે આવશે. અને એટલે જ કહેવાય છે ને કે માણસ જીવતા હોય ને ત્યારે એની સાથે પ્રેમથી જીવી લઈએ, કારણ કે મર્યા પછી મિસ you લખવું એના કરતાં જીવતા હોય ને ત્યારે જ વિથ you કહી દઈએ ને, કારણ કે ગયા પછી માત્ર યાદો રહી જતી હોય છે. સુખ અને દુઃખ જીવ્યા હોય એ જ યાદ આવતું હોય છે. તો માત્ર પ્રેમથી જીવી લઈએ, કારણ કે કોઈએ રોજા રાખ્યા, કોઈએ ઉપવાસ રાખ્યા, ઉપરવાળાના દરબારની અંદર માન્ય તો એ જ છે કે જેને મા બાપને સાથે રાખ્યા. અને શ્રાદ્ધ કરવાથી જો એટલું જ પુણ્ય મળતું હોય, શ્રાદ્ધ કરવાથી જો એટલું જ પુણ્ય મળતું હોય તો વિચારજો કે મા બાપને સાથે રાખવાથી કેટલું પુણ્ય મળે. કારણ કે કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, અત્તરને નીચોવીને કોણ ફૂલની દશાને પૂછે છે. આ તો સંજોગ ઝુકાવે છે, નહીં તો અહીંયા કોણ ભગવાનને પણ પૂછે છે. કારણ કે આજના માનવીએ મંદિર વેચ્યા, મૂર્તિ વેચી, કશું ન બાકી રાખશે. હે ઈશ્વર, તું જો રસ્તામાં મળી ગયો ને તો તને પણ વેચી નાખશે. આ કળિયુગની અંદર માત્ર અને માત્ર કંઈક કર્યા જેવું હોય તો એ છે ઈશ્વરનું સ્મરણ. અને ગયા પછી જો માનવીની માત્ર યાદ જ રહેતી હોય તો એટલું જ કહેવાતું હોય કે કોઈ આયે કોઈ જાયે તમાશા ક્યાં હૈ, કોઈ આયે કોઈ જાયે તમાશા ક્યાં હૈ, સમજ મેં કુછ નહીં આતા દુનિયા ક્યાં હૈ. આને વાલે ચલે જાતે હૈ વાપસ લેકિન જાને વાલે નહીં આતે, તરીકા ક્યાં હૈ. ગયા પછી જો માણસ આવવાનો જ ન હોય તો એવું પ્રેમથી જીવી લઈએ, નહીં તો ગયા પછી માત્ર અને માત્ર એની યાદો જ રહેતાતી હોય છે અને એનું સ્મરણ જ રહી જતું હોય છે.